નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દર મંગળવારે આપણે અલગ અલગ વનસ્પતિનો પરિચય મેળવીએ છીએ. એમાંથી અમુક વનસ્પતિ એવી હોય કે જે આપણને ઘર આંગણે મળી રહે. અમુક વનસ્પતિ એવી પણ છે કે જે ખેતરોમાં નિંદામણ તરીકે થાય, જ્યારે અમુક વનસ્પતિ જંગલોમાં હોય અને અમુક વનસ્પતિ છે એ વનવગડામાં હોય. પછી વનસ્પતિની પણ અલગ અલગ જાતો છે, વેલારી, ઝાડ, છોડ, ક્ષુપ, બરાબર. તો એમાં આજે આપણે એક એવી વેલારી વનસ્પતિનો પરિચય મેળવવાનો છે કે જેના માટે તમારે વનવગડામાં જવું પડે. અને વનસ્પતિની અંદર પણ એવું હોય કે ઘણી વનસ્પતિ એની અમુક ખાસિયત હોય અને એનું નિરીક્ષણ કરો ત્યારે તમને ખબર પડે કે ખરેખર એ વનસ્પતિ જોવાલાયક છે. તો આજે આપણે જેનો પરિચય મેળવવાનો છે એના વિશે એવું કહેવાય છે કે કડવી પટોળનો સ્વાદ હોય કડવો, પણ ગુણ એના મીઠા હોય. કડવી પટોળનો સ્વાદ હોય કડવો, પણ ગુણ એના મીઠા હોય. ઉપયોગી છે એ વેલ જેને મેં વનવગડામાં જોઈ. તો આજે આપણે કડવી પટોળ વિશે પરિચય મેળવવાનો છે. તો જોઈએ કડવી પટોળ. આ કટુ પટોળના વેલા છે. આ વેલાઓ ચોમાસામાં વરસાદ થતાં જ ઉગી નીકળે છે. ચોમાસાના અંતે તે પૂર્ણ રૂપે ખીલેલા જોવા મળે છે. આ વેલાઓ મોટે ભાગે કંટોલાના વેલા જેવા જ દેખાય છે. કટુ પટોળ આમ તો ડુંગરાવ અને જંગલ વિસ્તારમાં વિશેષ પ્રમાણમાં જોવા મળે છે, પરંતુ કાદીવાળી કે રેતાળ જમીન ઉપર અને વાડી કે ખેતરોની વાડમાં તે ઉગેલા જોવા મળે છે. કટુ પટોળને ગુજરાતીમાં કડવી પાડર કે Kadavi padaval પણ કહે છે, જ્યારે તેને હિન્દીમાં kadave padaval કે વન પટોળના નામે ઓળખવામાં આવે છે. સંસ્કૃતમાં તે કટુ પટોલ કે કટુ પટોલીના નામે ઓળખાય છે, જ્યારે તેનું અંગ્રેજી નામ Pointed gourd છે. તેનું લેટિન એટલે કે શાસ્ત્રીય નામ Trichosanthes dioica છે. કટુ પટોળના મૂળ સૂતળીથી પેન્સિલ જેવા જાડા અને સફેદ રંગના, કડવી વાસવાળા અને સ્વાદે પણ ખૂબ કડવા હોય છે.
જ્યારે તેની મુખ્ય દાંડી પીળાશ લેતા લીલા રંગની અને સૂતળીથી આંગળી જેવી જાડી તેમજ તેના ઉપર પાંચ ઊભી હાંસોવાળી અને તેમાંથી અનેક શાખાઓ નીકળી તંતુઓના સહારે વાડ કે ઝાડ ઉપર ચડેલી જોવા મળે છે. પાન આંતરે આવેલા, પાંચથી સાત ખૂણિયાવાળા, બેથી પાંચ ઇંચ લાંબા અને બેથી છ ઇંચ પહોળા, લીલા રંગના, અણગમતી ઉગ્ર વાસવાળા અને સ્વાદે કડવા હોય છે. ઘણી વખત તો આ વેલાઓ વાડ કે ઝાડ ઉપર એવા પથરાઈ જાય કે વાડ કે ઝાડને પણ દેખાવા દેતા નથી. પત્રકોણમાંથી નીકળેલી પુષ્પ ધારણ કરનાર સળી ઉપર સુંદર દેખાવના અને અજાયબ લાગતા સફેદ રંગના ફૂલો આવે છે. આ ફૂલો પાંચ પત્રોના અને પાંચ પાંખડીવાળા હોય છે. તે પાંખડીઓ તળિયે જોડાયેલી અને મથાળે તેના છેડા ઉપર અજાયબ જેવી સુંદર બારીક તંતુની ગૂંથણી કે ઝાલર આવેલી હોય છે. ખરેખર તે જોવાલાયક છે. તેમાં ફળ દોઢથી ત્રણેક ઇંચ લાંબા જોવા મળે છે. તે કાચા હોય ત્યારે લીલા રંગના અને પાકતા સિંદુરિયા રંગના થઈ જાય છે. ફળ ઉપર ઝીણી ધોળી છાંટણી અને દસથી બાર ધોળી પટ્ટી કે લીટી હોય છે, જે ફળના મથાળે તેની અણીના ઉપરના ભાગમાં એકઠી થાય છે. આમ તેના ફળ પણ સુંદર દેખાવના અને અજાયબ લાગે છે. તેમાં આઠથી દસ બીજ હોય છે. ક્યુકરાબિટેસી વર્ગની આ વનસ્પતિમાં બીજી લાંબા ફળવાળી જાત પણ જોવા મળે છે, જેનો પરિચય આપણે અલગથી મેળવશું. કટુ પટોળના ઔષધીય ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે કડવી, તીખી, ઉષ્ણ, સારક, ભેદક, પાચક અને અગ્નિદીપક છે. તે પિત્ત, કફ, કોઢ, રક્તવિકાર, તાવ, દાહ, તૃષારોગ અને કૃમિનાશક છે. તેના ફળ તીખા, કડવા, પાકકાળે મીઠા, લઘુ, દીપક, પાચક, ઉષ્ણ, મલાનુલોમ અને સારક છે. તે શ્વાસ, તાવ, ત્રિદોષ અને કૃમિનાશક ગણાય છે. તેના પાન પિત્તનાશક અને મૂળ કફનાશક માનવામાં આવે છે. કટુપટોળના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તે દરેક પ્રકારના તાવમાં ઉત્તમ ગણાય છે. કટુ પટોળનો કાઢો કરી તેમાં સૂંઠ નાખીને પીવાથી દરેક પ્રકારના તાવ મટે છે.
તૃષા રોગમાં આ કાઢામાં સાકર નાખીને પીવાથી ખૂબ ફાયદો થાય છે. તેમજ શરદી થઈ હોય ત્યારે આ કાઢામાં મધ ઉમેરી પીવાથી ખૂબ જ રાહત થાય છે. તો કટુ પટોળનો જે કાઢો છે એ જ્યારે વાયરલ તાવ હોય ત્યારે ખરેખર ઘરમાં પીવો જોઈએ, જેથી કરીને એ તાવના વાયરામાંથી આપણે બચી શકીએ. કટુ પટોળના પાનનો રસ કાઢી છાતી ઉપર લેપ કરવો, તેમજ ત્યારબાદ આખા શરીરે લેપ કરવાથી ટાઢિયો તાવ અને સતત રહેતો તાવ ઉતરે છે. દાજિયાના ઘાવ ઉપર પણ કટુ પટોળ ખૂબ જ હિતાવહ છે. કટુ પટોળનો વેલો પાન સહિત લાવી થોડો છૂંદીને સરસવના તેલમાં ઉકાળવો. આ તેલ ઠંડુ થયા બાદ દાજિયાના ઘાવ ઉપર લગાડવાથી ખૂબ જ ફાયદો થાય છે. આ તેલ લગાડવાથી દાહ અને ફોલ્લીઓ દૂર થાય છે, તેમજ દાજિયાના જે ડાઘ રહેતા હોય એ ડાઘ છે એ દૂર થઈ જાય છે. કટુ પટોળ અને લીમડાના કાઢાથી ગુમડું જો સાફ કરવામાં આવે તો ગુમડા મટે છે. કટુ પટોળના પાનનું ચૂર્ણ ઠંડા પાણીમાં આપવાથી ઉલટી થઈ પિત્ત વિકાર દૂર થાય છે. એટલે પિત્ત વિકારમાં પણ કટુ પટોળ ખૂબ ઉપયોગી ગણાય છે. કટુ પટોળના પાન અને ધાણા એક એક તોલો સાંજે પાશેર પાણીમાં પલાળી સવારે તે પાણી ગાળીને તેમાં થોડું મધ ઉમેરી પીવાથી દરેક પ્રકારના કૃમિ દૂર થાય છે, તેમજ તાવમાં પણ તે ઉત્તમ ગણાય છે. કટુ પટોળના મૂળનું ચૂર્ણ સાકર કે મધ મેળવી પીવાથી પિત્ત જવર, તૃષા અને દાહ દૂર થાય છે. કટુ પટોળના મૂળનું ચૂર્ણ કે ફળનું ચૂર્ણ પાણી સાથે ચપટીભર લેવાથી તે રેચક છે અને પેટ સાફ થાય છે, તેમજ તે ભૂખ લગાડનાર પણ ગણાય છે. અને સૌથી ઉત્તમમાં ઉત્તમ જો એનો કોઈ પ્રયોગ હોય તો એ છે માથામાં જેને વાળ વયા ગયા હોય અને ટાલ પડી હોય તો ટાલ અથવા ઉંદરી જેને છે અને તેના વાળ ખરી ગયા છે તો તેના ઉપર કટુ પટોળ ઉત્તમ કામ કરે છે. કટુ પટોળના પાનનો રસ આ ઉંદરી થયેલા ભાગ ઉપર દસ બાર દિવસ લગાડવાથી ત્યાં નવા વાળ આવવા લાગે છે. ઉંદરીમાં થોડાક સમયમાં જ વાળ આવી અને ઉંદરી બુરાઈ જાય, પણ ટાલ હોય તો લાંબા સમય સુધી આ પાનનો રસ છે એ ટાલ ઉપર લગાડવો અને એનું પરિણામ પણ સો ટકા આવે છે. આમ કટુ પટોળ એક ઉત્તમ ઔષધિ વનસ્પતિ છે. તે કડવી અને રેચક હોય તેનો પ્રમાણસર અને વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરવો હિતાવહ છે. તો મિત્રો, આજે આપણે કડવી પટોળ વિશે માહિતી મેળવી. મેં તમને અગાઉ કીધું હતું કે ઘણી વનસ્પતિઓમાં ઘણું બધું જાણવા જેવું હોય. આપણે આગળ જોયું એમ આના ફૂલ અજાયબ છે, ફૂલ અજાયબ છે એમ એના ફળ પણ અજાયબ છે અને એ કડવી છે એટલે એને કટુ પટોળ કહે. પણ દોસ્તો, આવા જે વેલાળી વનસ્પતિ છે એને ઓળખવી ખૂબ મુશ્કેલ બને, કારણ કે મોટે ભાગે બધાના પાન છે એ સરખા હોય, અમુક જ અમુક ટકા જ ફેરફાર હોય. પણ આવા ફૂલ અને ફળનો જો તમે પરિચય મેળવી લ્યો તો મોટે ભાગે વનસ્પતિ ઓળખાઈ જાય. તો હા મિત્રો, મિત્રોને શેર કરવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક તો બને જ છે હો. તો મિત્રો, આવતા મંગળવારે ફરી પાછા મળશું. પણ હા, આપણું સૂત્ર ન ભૂલાય, ખબર છે ને? મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવતા મંગળવારે એક નવી જ વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.